દિવાસળીમાંથી જેમ પ્રકાશનું પ્રાગટ્ય થાય, એવી જ રીતે ઈશ્વરનું પ્રાગટ્ય થાય છે. ઈશ્વર છે જન્મતા નથી. એટલા માટે ગોસ્વામીજી મહારાજ ભગવાન રામના પ્રાગટ્યમાં જ્યારે સ્તુતિ લખે છે ત્યારે કહે, ભય પ્રગટ કૃપાલા દીન દયાલા. ભય પ્રગટ કૃપાલા, અહીંયા પ્રગટ શબ્દ વાપર્યો છે. જેનો આદિ મધ્ય અને અવસાન ન હોય એને ઈશ્વર કહેવાય. એના માટે પ્રાગટ્ય અથવા પ્રગટ અથવા તો અવતરણ, જે અવતાર અવતરે છે એના માટે અવતરણ દિન એવું આપણે વાપરીએ. પરંતુ આજના સમયમાં ઘણા બધા વ્યક્તિઓ એ કોઈના જન્મદિવસ જ્યારે એના ઉપર જન્મદિવસે શુભેચ્છાઓ પાઠવે ત્યારે અવતરણ દિવસની શુભકામના, પ્રાગટ્ય દિવસની શુભકામના, પ્રાગટ્ય પર્વની શુભકામના, આવા શબ્દો વપરાય છે. તો આવા શબ્દો એ માત્ર ને માત્ર જેનું પ્રાગટ્ય થયું હોય, જેમ દિવાસળીને ઘસવાથી એમાંથી પ્રકાશનું પ્રાગટ્ય થાય, એવી રીતે જો જેનું પ્રાગટ્ય થયું હોય એના માટે શબ્દ વપરાય છે. બાકી જેનું જન્મ અને મૃત્યુ છે એના માટે પ્રગટ, પ્રાગટ્ય, અવતરણ શબ્દ વપરાતો નથી. જય સિયારામ.